સૌને મૈત્રીપૂર્ણ હૃદય જય ભીમ, નમો બુદ્ધાય. આમ તો આજનો આ દિવસ મારા બનેવી હીરાભાઈ દલાભાઈ સાગઠિયા કે જેઓ ગત તારીખ 18/5/2025ના રોજ દૈહિક સ્વરૂપે આ જગતમાંથી વિદાય થયા છે. તો સૌપ્રથમ તો આ પ્રસંગે મૃત્યુ મંગલની હું થોડીક વાત કરું છું. તો સૌપ્રથમ મહાકારુણિક તથાગત ગૌતમ બુદ્ધ, મહામાનવ, બોધિસત્વ, સિમ્બોલ ઓફ નોલેજ, શોષિતો, પીડિતો, વંચિતોના ઉદ્ધારક, ભારતીય સંવિધાનના નિર્માતા ડૉક્ટર બાબા સાહેબના ચરણમાં વંદનની સાથે સાથે ભારત દેશમાં જન્મેલા તમામે તમામ બહુજન મહાપુરુષો, મહાનાયિકાઓને વંદનની સાથે ગોળી ઘનશ્યામપુર ગામના સન્માન્ય વડીલો તેમજ સાગઠિયા પરિવારના તમામે તમામ સન્માન્ય વડીલો, માતાઓ, બહેનો, મંચસ્થ સંત પુરુષ, આપને પણ વંદન કરું છું. તો મૃત્યુ એ આ જગતમાં, આ સૃષ્ટિમાં મારા અને તમારા ઘરે આવવાનું જ છે. આ વાત હું કહું છું એટલે તમને ખબર છે એવું નથી, આ વાત આપણે સૌ સારી રીતે જાણીએ છીએ. અને જે દિવસે મારા કે તમારા ઘરે મૃત્યુ આવે છે એ દિવસે આપણને ખૂબ જ દુઃખ થાય છે. તો સૌપ્રથમ તથાગત ગૌતમ બુદ્ધે જ્યારે સત્યની શોધ માટે નીકળે છે અને એમણે જે 100 વર્ષ અલગ અલગ જગ્યાએ, હમણાં સંત પુરુષે કીધેલું એમ અલગ અલગ જગ્યાએ જે સત્યની શોધ માટે નીકળે છે અને 100 વર્ષ બાદ જ્યારે એમને સત્ય સમજાય છે ત્યારે એમણે ચાર મુખ્ય બાબતો આપણને કહી છે અને એ કહેવાય છે કે આર્ય સત્ય. આર્ય મતલબ શ્રેષ્ઠ, જગતના સૌથી જો ઉત્તમ સત્ય હોય તો એ તથાગત ગૌતમ બુદ્ધે 2500 વર્ષ પહેલા કીધા. તો એમાં એમણે જ્યારે જ્ઞાન લાગ્યું, બુદ્ધત્વ પ્રાપ્ત થયું, બોધિ જ્ઞાન પ્રાપ્ત થાય છે ત્યારે એમણે જે ચાર આર્ય સત્યો કહેલા. સૌપ્રથમ હું એ ચાર આર્ય સત્યોની વાત કરું છું. તો સૌપ્રથમ તથાગત ગૌતમ બુદ્ધ કહે છે કે જગતમાં દુઃખ છે.
આ જગતમાં એવો કોઈ વ્યક્તિ નથી કે જેણે ક્યારેય દુઃખ જોયું ન હોય. એ પછી રાજા હોય તો ભલે, એ રંક હોય તો ભલે, એ હિન્દુ હોય તો ભલે, એ મુસ્લિમ હોય તો ભલે, એ કોઈ પણ ધર્મનો હોય તો ભલે, એ રાષ્ટ્રપતિ હોય તો ભલે, કે રોડ ઉપર ફરતો એક ભિખારી હોય તો ભલે, એ કરોડપતિ હોય તો ભલે, એ ગરીબ હોય તો ભલે, એ મહાન હોય તો ભલે, કે મારી જેવો કોઈ તુચ્છ વ્યક્તિ હોય તો ભલે, જગતમાં દરેક વ્યક્તિને દુઃખ છે. આને કોઈ ન નકારી શકે. કદાચ વર્તમાન સમયમાં હું અને તમે સુખી હશું, પરંતુ ભૂતકાળમાં દુઃખ હતું અને ભવિષ્યમાં પણ આવવાની પૂરી સંભાવના છે. આને કોઈ નકારી શકે નહીં. તો તથાગત ગૌતમ બુદ્ધ કહે છે કે જગતમાં દુઃખ છે. પછી તેઓ કહે છે દુઃખ છે તો દુઃખનું કારણ છે. હમણાં કીધું અશ્વિન મહારાજ સંતશ્રીએ કે કોઈ પણ વસ્તુ એમનામ બનતી નથી. આપણને દુઃખ છે તો બીજી વાત એમણે કીધી, બીજું આર્ય સત્ય કીધું કે દુઃખ છે તો દુઃખનું કારણ છે, તો કારણમાં શું? તો તથાગત ગૌતમ બુદ્ધ કહે છે કે જગતમાં બે દુઃખો સૌથી મોટા, સૌથી કષ્ટદાયક અને સૌથી વધુ વશમાં લાગે એવા હોય છે. તો એક દુઃખ એ છે કે અપ્રિયજનનું જીવનમાં આવી અને મળવું, અપ્રિયજનનું જીવનમાં આવી અને મળવું અને પ્રિયજનનું આ જગતમાંથી વિદાય થવું. અહીં પ્રિયજન હીરાભાઈ દલાભાઈ સાગઠિયા જે મારા બનેવી થતા હતા, જે મને પ્રિય હતા, એમના ઘેર એમના ધર્મપત્ની સમૂહબેન જે મારા સગા બહેન હતા, એમને એ પ્રિય હતા. મારા ભાણેજ એમના કુટુંબીજનો આ વાસમાં વર્ષોથી એ રહેતા હતા, એ બધાના એ પ્રિય હતા અને આ જગત છોડીને દૈહિક સ્વરૂપે જાય છે. એમણે આ જગત માત્ર દૈહિક સ્વરૂપે છોડ્યું છે, પણ સાગઠિયા પરિવાર ઉપર જ્યાં સુધી સાગઠિયા પરિવાર આ જગતમાં છે ત્યાં સુધી હીરાભાઈ દલાભાઈ સાગઠિયા તેઓનો પ્રેમ, તેઓનું વહાલ, તેઓના આશીર્વચન સતત એમની સાથે વરસતા રહેશે. અને જ્યારે પણ સારા કે એના પ્રસંગો એમના કુટુંબમાં આવશે ત્યારે ચોક્કસ મારા બનેવી હીરાભાઈ દલાભાઈ એમને યાદ આવશે. એટલું જ નહીં, અત્યારે જેમ એમને આપણને રડાવે છે એ સમયે પણ આપણી આંખમાંથી આંસુ કાઢશે. સાહેબ, આ જગતનું વાસ્તવિક સત્ય છે જેને કોઈ હજુ સુધી રોકી નથી શક્યું. તથાગત ગૌતમ બુદ્ધ પણ તથાગત કહ્યું કે જગતમાં દુઃખ છે તો દુઃખનું કારણ છે કે અપ્રિયજનનું જીવનમાં આવી અને મળવું, કે અપ્રિયજનનું જીવનમાં આવી અને મળવું. હમણાં વાત કરી કે એકનો એક દીકરો હોય મા જનેતાનો, પરંતુ એ માતા એને ખૂબ જ પોતાના જીવ કરતાં પણ પોતાના સંતાનને દરેક માતા ખૂબ જ વહાલ કરતી હોય છે, હેત કરતી હોય છે. પરંતુ જો એનામાં અવગુણો આવે અને એ એવા અવગુણો હોય જેનાથી વ્યક્તિગત પોતાનું જીવન તો હરામ કરે છે, પરંતુ એના માતા પિતા એના કુટુંબ જીવનને પણ જ્યારે નેસ્ત નાબૂદ કરે એ પરિસ્થિતિ હોય ત્યારે મા પણ ઘણી વખત આપણે સાંભળીએ છીએ, આવું મારે ન કહેવું જોઈએ પણ વાસ્તવિકતા છે, આ જગતનું સત્ય છે, આ તમારા અને મારા ઘરે બનતી ઘટના છે, એને રોકી ન શકાય. કારણ કે જ્યારે એવા અવગુણો આપણા ઘેર પેદા થનાર સંતાનના હશે અને જ્યારે આપણને પીડા આપશે ત્યારે એની માતા પણ કહે છે કે આ કરતાં તો પથરો ઝીણો હતો છે. એ અપ્રિયજન છે, આપણું સંતાન છે, એ માતા પિતાનું વહાલ સોયું સંતાન છે, પરંતુ એના અવગુણો એ પોતાની માતાને પણ એ કહેવા માટે મજબૂર કરે છે કે આ કરતાં તો પથરો ઝીણો હતો સારું. તો અહીં વાત થઈ કે સદગુણોની સુવાસ ફેલાવવાની વાત છે. તો તમે આ જગતમાંથી ચાલ્યા જશો તો તમારા માતા પિતા નહીં, આપણા કુટુંબીજનો નહીં, પણ જગતમાં જે જે લોકો આપણને ઓળખતા હશે એ દરેકના વ્યક્તિની આંખમાંથી આંસુ આવશે, એ સદગુણો થકી થશે. તો એમણે એ બીજું સત્ય કીધું. પછી એમણે ત્રીજું સત્ય કીધું. પહેલું સત્ય, જગતમાં દુઃખ છે, દુઃખનું કારણ અપ્રિયજનનું આવી અને મરવું, પ્રિયજનનું આ જીવનમાંથી વિદાય થવું. પછી એમણે ત્રીજું સત્ય કીધું, દુઃખ છે, દુઃખનું કારણ છે, તો એનું નિવારણ પણ છે. જગતમાં દુઃખ છે, દુઃખનું કારણ છે અને એનું નિવારણ પણ છે. પણ કમનસીબે આપણે દૈહિક સ્વરૂપે જ્યારે આ જગતમાંથી ચાલ્યા જઈએ છીએ, અત્યારે મારા બનેવી આ જગતમાંથી ચાલ્યા જઈએ, આપણે તમામે તમામ સાગઠિયા પરિવાર કે અહીં બેઠેલા કે કદાચ આપણે ભાડુઆત 5000 લોકોનો ભેગા કરી સત્સંગ કરીએ, ભગવાન કે ઈશ્વરની પ્રાર્થના કરીએ, ધૂનો કરીએ કે બુદ્ધની વાત કરીએ, પરંતુ ફરીવાર એ આપણને મળવાના નથી સાહેબ. એટલે એ નિવારણ એ હશે કાં આપણે સમય પ્રમાણે એમને ભૂલવાના રહ્યા અને કાં દિવસે અને દિવસે જેમ આપણું શરીર ક્ષીણ થતું જાય એમ સમય જતા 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 પછી આપણા વડવાઓની પણ આપણે યાદ ભૂલી જ ગયા છીએ. ભલે પછી એવા સમયે યાદ આવે, પરંતુ એ નિવારણ છે કે જો વ્યક્તિ સત્કર્મો કરશે તો એ દૈહિક સ્વરૂપે નહીં હોય તો પણ એ આપણને હંમેશા આપણી આજુબાજુ આશીર્વચન રૂપે આપણી ઉપર એ વરસતા જ રહેશે. તો કીધું કે દુઃખ છે, દુઃખનું કારણ છે, દુઃખનું નિવારણ છે. અને ચોથું કીધું કે નિવારણનો ઉચિત માર્ગ છે. નિવારણ છે તો એનો ઉચિત અને યોગ્ય માર્ગ છે, તો એ કયો માર્ગ?
તો એ સદગુણો ગ્રહણ કરવાનો જે માર્ગ છે અને એ સદગુણો આપણા સમાજમાં જન્મ લેનાર, બહુજન સમાજમાં જન્મ લેનાર મહાન પુરુષોએ વાત કરી, મહાન નાયિકાઓએ વાત કરી. પાનબાઈ પણ કહેતા કે જ્યારથી લાગી છે તવાઈ પાનબાઈ, જ્યારથી લાગી છે તવાઈ પાનબાઈ, ત્યારથી જ આપણી સગાઈ પાનબાઈ, વ્યાસ અને વાલ્મીકીથી ઉતરી છે, આ પીડા તો વારસાઈ છે પાનબાઈ. મારા બેન, આ પીડા તમને નથી, ભાણીબા, મહેશ, મહિપત, તમને એકને નથી, આ મને એકને નથી, આ પીડા તો વારસાઈ છે. દુઃખ થશે પણ વેઠવું રહ્યું. જગત પ્રકૃતિનો આ નિયમ છે જેને કોઈ બદલાવી શકતું નથી. તો એમણે કીધું ચોથું કે નિવારણનો માર્ગ છે સદગુણો, સત્સંગ કરીએ. સત્સંગનો મતલબ સત્યના માર્ગ તરફ ચાલવું. તો અહીં મૃત્યુ મંગલમાં ઘણી વખત આપણે મૃત્યુ સમયે સ્મશાનમાં જતા હોઈએ અથવા તો મૃત્યુશૈયા આપણા ઘરમાં હોય ત્યારે ખૂબ જ રોતા હોઈએ છીએ, કકળાટ કરતા હોઈએ છીએ, દુઃખ વ્યક્ત કરતા હોઈએ છીએ અને એવું લાગે આપણને કે હવે આપણે ક્યારેય એવા અવગુણો નહીં કરીએ, કારણ કે એ વખતે આપણને સત્ય સમજાય છે કે જગતમાં, જીવનમાં એ મૃત્યુ સત્ય છે. પરંતુ તમને એક વાત એ પણ કહું કે જગતમાં મૃત્યુનું દુઃખ કોઈને નથી. આ વાત કદાચ સંતશ્રી આપ સમજતા હશો, તમે પણ સમજતા હશો, પણ મૃત્યુનું દુઃખ કોઈને નથી સાહેબ. મૃત્યુ રોજ દર કલાકે, દર મિનિટે આ જગતમાં હજારો પ્રાણીઓના અને હજારો મનુષ્ય અને લાખો મનુષ્ય, આપણે ક્યાં દુઃખ વ્યક્ત કર્યું? મતલબ મૃત્યુનું દુઃખ નથી, દુઃખ મૃત્યુ થનાર વ્યક્તિ અને આપણી વચ્ચેના સંબંધનું છે સાહેબ. દુઃખ મૃત્યુનું હોત તો કદાચ આપણે જેની સાથે સારો વ્યવહાર ન હોય, જેને આપણે પોતાનો દુશ્મન માનતા હોય, જેણે આપણી સાથે દુર્વ્યવહાર કર્યો હોય, જેણે આપણને ખૂબ જ મુશ્કેલી અને અડચણો પેદા કરી હોય, જેને આપણું જીવન તબાહ કર્યું હોય અને એના ઘરે જો એનો દીકરો મર્યો હોય અને જો આપણને દુઃખ થાય તો મૃત્યુનું દુઃખ કહી શકાય. પણ એવું બનતું નથી સાહેબ. જગતમાં મૃત્યુનું દુઃખ છે એવું આપણે માનીએ છીએ, પરંતુ વાસ્તવિકતા કંઈક જુદી છે. મૃત્યુ થનાર વ્યક્તિ અને આપણી વચ્ચેના સંબંધ એ દુઃખનું કારણ છે. અને એ પણ અત્યારે મારા બનેવી 67 વર્ષની ઉંમર એ જવા લાયક ન કહેવાય. 67 વર્ષ પછી પણ હજુ શરીર એમનું ખૂબ જ તંદુરસ્ત હતું, સારું હતું અને એમની જે પરસંદ કાયા, એમનો હસમુખો ચહેરો, એમનો સારો વ્યવહાર જોઈ આપણને લાગતું કે હજુ બીજા 20 વર્ષ ખેંચ છે. પરંતુ એક એવા રોગે એમણે જગતમાંથી દૈહિક સ્વરૂપે આપણા વચ્ચેથી છીનવી લીધા. તો ઘણી વખત આપણને લાગે કે મૃત્યુના પ્રકાર હોય છે કે ભાઈ એક્સિડન્ટથી મૃત્યુ થાય, રોગથી થાય, સળગવાથી થાય, પાણીમાં ડૂબી જાય, આ બધા તો પ્રકાર છે સાહેબ. મૃત્યુનું મૂળ કારણ, ખરું કારણ એ તો જન્મ છે. મૃત્યુનું મૂળ અને ખરું કારણ જો હોય, સત્ય અને સાચું કારણ, તો એ જન્મ છે. અને જે દિવસે આપણા ઘરે નવજાત બાળકનો જન્મ થાય છે એ દિવસે મને અને તમને ખબર હોય છે કે મારા ઘરે મૃત્યુ છે. આવું જે દિવસે આપણા ઘરે બાળકનો જન્મ થાય છે એ દિવસે આપણને ખબર હોય છે કે મારા ઘરે એક મૃત્યુ છે. પરંતુ એ જન્મ લેનાર વ્યક્તિ અને એનું મૃત્યુ થાય એ સમય સુધી એની સાથેનો આપણો સંબંધ, એની સાથેનો આપણો પ્રેમ, એમની સાથેનો આપણું વહાલ, એની સાથેના આપણા જે કરાયેલા કર્મો જે આ જગતમાંથી એ જાય ને ત્યારે આપણને દુઃખ થાય છે. મૃત્યુ મંગલમાં કહેવાય છે કે જ્યારે વ્યક્તિ એ સમજે છે, આપણા સંતો મહંતો ગુરુઓ એમણે મૃત્યુને મંગલના સ્વરૂપે લીધું છે. માની લો કે આજ મારા બનેવી કદાચ 100 વર્ષના થયા હોત તો હું માનું છું ત્યાં સુધી આટલું આપણને દુઃખ ના હોય. તો મૃત્યુ આપણી સાથે, મૃત્યુ થનાર વ્યક્તિના સંબંધની સાથે સાથે એની ઉંમર સાથે પણ સંબંધ ધરાવે છે. આપણા વડીલો ઘણી વખત 80 કે 100 વર્ષના હોય તો આપણે ખુદ પણ કહીએ કે હવે તો આપણે ન કહેવું જોઈએ, છતાં પણ એની કૃશ કાયા, એનો દુબળો દેહ, એ ખાઈ નથી શકતો, એ વલુપાત કરતો હોય છે અને એ પણ ઈચ્છતો હોય છે હવે હું આ જગત છોડીને ચાલ્યો જાઉં છું. અને એ 80 કે 100 વર્ષના વયોવૃદ્ધ કાળે કાળ હોય છે. ચોક્કસ માતા પિતા, દાદા દાદી કે કોઈ વડીલ આપણા કુટુંબમાંથી વિદાય થાય ત્યારે આપણને દુઃખ થાય છે, પણ નાની ઉંમરે જો આપણી વચ્ચેથી વિદાય થાય ને જે દુઃખ ઉત્પન્ન થાય એ દુઃખ એ વખતે નથી થતું. અને ઘણી વખત આપણે વડીલો મળે ત્યારે તો કહીએ પણ છીએ કે ભાઈ વિવાહ જેવું છે. ઘણી વખત આપણે કહીએ છીએ, કારણ કે ઉંમર હોય છે, જવા લાયક હોય છે અને હવે બેઠા થઈને ચાલી શકે એવું નથી હોતું, એટલે ઘરના તમામ સભ્યો અને વ્યક્તિ પોતે પણ ઈચ્છે છે કે જગતમાંથી જવું જોઈએ છે. તો અહીં મૃત્યુ મંગલમાં સૌ પ્રથમ આપણે એ કહીએ કે જ્યારે આપણે જોઈએ કે મૃત્યુ શમશાનમાં જાય ત્યારે આપણને યાદ આવે કે કંઈક સદકર્મો જ કરવા જોઈએ, તો મૃત્યુ આપણને શીખવે છે. 3-4 બાબતો મૃત્યુ શીખવે છે. મૃત્યુ મંગલ એટલા માટે કહેવામાં આવે છે કે જીવન આપણને કંઈક શીખવે છે. તો સંતો મહંતો કહે છે, ગુરુઓ કહે છે, આપણા તમામે તમામ બહુજન સાહિત્યકારો કહે છે કે ભાઈ જેમ જીવન આપણને જીવતા શીખવે છે તો મૃત્યુ પણ આપણને શીખવે છે. તો મૃત્યુ સૌ પ્રથમ આપણને એ શીખવે છે કે જેવી રીતે હીરાભાઈ આ જગતમાંથી ચાલ્યા જાય છે, મારે અને તમારે પણ એક દિવસ આ જગતમાંથી ચાલ્યા જવાનું છે. પછી ગમે એવો મોટો સિકંદર જેવો વ્યક્તિ હોય તો પણ ચાલ્યા જવાનું છે. મૃત્યુ આપણને એ શીખવે છે અને જો આપણે સમજી શકીએ કે મૃત્યુ બધાયનું થવાનું છે તો મારું પણ થવાનું છે, તો મૃત્યુ આપણને બીજી એ વાત શીખવે છે કે જેવી રીતે હીરાબાઈએ પોતાનો દેહ સોલતા પહેલાં મોટા ભાગનું પોતાનું કામ પોતાની રીતે કર્યું, એટલે કે પોતાનું કામ પોતાની રીતે જ કરવાનું છે. જગતમાં કોઈ આપણું કામ કે કોઈ આપણો ઉદ્ધાર કરતા નથી. અને ત્યારે આપણને તથાગત ગૌતમ બુદ્ધ યાદ આવે છે. બુદ્ધ કહે છે કે you are your own master and you make your future. You are your own master and you make your future. તું અને માત્ર તું જ તારો માલિક છે, તું અને માત્ર તું જ તારો ભાગ્ય નિર્માતા છે. એટલે કે અત્તદીપો ભવ, એ જ વાત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કરી છે કે અનેક ઈષ્ટદેવ જેને આપણે માનીએ, અનેક કુલદેવીને માનીએ, અનેક ભગવાનને માનીએ, પણ 5000 વર્ષની ગુલામીમાંથી કોઈ, હમણાં વાત કરી એ રીતે, કોઈએ ગુલામીમાંથી મુક્તિ નથી અપાવી. મુક્તિ અપાવનાર 2500 વર્ષ પહેલા તથાગત ગૌતમ બુદ્ધે જે વાત કહી અને એ ધર્મ છે. ધર્મની આપણે વાત કરીએ, 5 મિનિટ વધુ લો તો વાંધો નહીં ને, અનુમતિ તમારી? હા, તો કારણ કે મારે અનુમતિ લે. તો તથાગત ગૌતમ બુદ્ધે ધર્મની વાત છે, તો તથાગત ગૌતમ બુદ્ધ કીધા, કોઈને પૂછ્યું કે ધર્મ એટલે શું? તો તથાગત ગૌતમ બુદ્ધે એક જ વાક્યમાં જવાબ આપેલો અને જે જગતને સૌથી મહાન ગ્રંથ ભેટ આપેલો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે the Buddha and his Dhamma, યુવાનોએ ખાસ વાંચવા જેવું, મહિલાઓ અને બહેનોએ પણ વાંચવા જેવું. અને એમાં ધર્મની સ્પષ્ટ વ્યાખ્યા કરતા ડૉક્ટર બાબા સાહેબ કહે કે ધર્મ એટલે શું? જે 2500 વર્ષ પહેલાં તથાગત ગૌતમ બુદ્ધે કહેલું કે ધર્મ એટલે સદાચાર. માત્ર એક વાક્યમાં જવાબ, ધર્મ એટલે સદાચાર. એક વ્યક્તિનો બીજા વ્યક્તિ પ્રત્યેનો ઉચ્ચ પ્રકારનો માનવતાભર્યો કરુણાસભર વ્યવહાર એટલે ધર્મ. ધર્મ એટલે સત્ય. ધર્મ એટલે સ્વતંત્રતા, સમાનતા, માનવતા, બંધુતા, મૈત્રી, કરુણા, મુદિતા, ઉપેક્ષા, તર્કસંગતતા અને વૈજ્ઞાનિક અભિગમ જે વિચાર તમને આપે એને ધર્મ કહી શકાય. તો આ વાત ડૉક્ટર બાબા સાહેબે વાંચી અને ભારતીય બંધારણમાં આમુખમાં તથાગત ગૌતમ બુદ્ધે જે 2500 વર્ષ પહેલા વાત કહેલી અને જેને કહી શકાય કે આ જગતમાં સૌ પ્રથમ માનવતા અને કરુણાનો સંદેશ આપેલો, એ જ ધમ્મપદની વાત, એ જ ત્રિપિટકની વાત, એ જ તથાગત ગૌતમ બુદ્ધની વાત, સ્વતંત્રતા, સમાનતા, માનવતા, બંધુતા, મૈત્રી, કરુણા અને ન્યાય એમણે ભારતીય સંવિધાનમાં આપી અને ભારતીય બંધારણમાં આમુખમાં એમણે સ્વતંત્રતા, સમાનતા અને બંધુતા આપી અને આપણને જગતનો મહાન ગ્રંથ ધર્મ ભેટ આપ્યો છે. એટલે આપણને ત્રીજી બાબત મૃત્યુ શીખવે છે કે આપણે હવે આ જગતમાંથી 5-25 વર્ષ પછી વિદાય થવાના જ છે, તો આપણી પાસે જે સમય છે, આપણી પાસે જે સત્તા છે, આપણી પાસે જે શક્તિ છે, આપણી પાસે જે જ્ઞાન છે, તો એનો સદુપયોગ સમાજના હિત માટે કરીએ તો એના ખરા અર્થમાં આપણે મૃત્યુને સમજી શક્યા કહેવાય. અને એમણે ચોથી બાબત કહી, જે હું કે તમે કદાચ થોડીક વસમી પણ લાગે અને અમલ પણ ન કરી શકીએ. એણે કીધું કે મૃત્યુ એક દિવસ આવવાનું જ છે, એ આપણને ખબર જ છે, એ આપણે જાણીએ જ છીએ, તો આપણે આપણા વેરભાવ મટાડીએ છીએ. જેની સાથે આપણા વેરભાવ હોય, સામે ચાલીને ક્યારેક માફી માંગતા જો શીખીએ તો જ આપણે ખરા અર્થમાં મૃત્યુને સમજ્યા કહેવાય. બાકી તો મૃત્યુ પ્રસંગે તમે અને હું માત્ર 2 મિનિટ માટે કે 2 દિવસ માટે કે 2 મહિના માટે મૌન રહીશું, શોક પાળશું, પરંતુ મૃત્યુનો મહિમા આપણે સમજી શક્યા ન કહેવાય. તો બીજા પણ ઘણા બધા છે, બાકી તો સવાર સુધી ચલાવું તો મારી વાત સાંભળી અને મને બોલવાની તક આપી તો હું અહીં બેઠેલા ગુરુ, જો કે તાળીઓ ન પાડવી જોઈએ, શોક સંદેશ છે, અહીં મેં કોઈ ભાષણ નથી કર્યું, પરંતુ અહીં મરનારના ચિત્તને શાંતિ મળે એ માટે આપ સૌ 2 મિનિટ મૌન પાળશો, પછી હું મારી વાણીને વિરામ આપું. સૌને નમ્ર વિનંતી, બંને હાથ જોડી આંખો બંધ કરી અને બેસે 2 મિનિટ. ઓમ મણિ પદ્મ હું, ઓમ મણિ પદ્મ હું, ઓમ મણિ પદ્મ હું, ઓમ મણિ પદ્મ હું. બુદ્ધમ નમામિ, ધમ્મમ નમામિ, સંઘમ નમામિ. સૌને વંદનની સાથે મહાકારુણિક તથાગત ગૌતમ બુદ્ધ બોધિસત્વ ડૉક્ટર બાબા સાહેબના ચરણ કમલમાં વંદનની સાથે તમામ મહાપુરુષોને વંદન કરીને મારી વાતને વિરામ આપું છું. સૌને મૈત્રીપૂર્ણ હૃદય જય ભીમ, નમો બુદ્ધાય. જય ભીમ.